ગાઈસ, તે દિવસે વિડીયો બનાવ્યો હતો કે મારી અડધી જિંદગી ફાટક વચ્ચે જ પૂરી થઈ જાય, તો આજે ફાટક બંધ થઈ ગઈ છે, હવે ચાલુ થઈ ગઈ. તો hello guys, welcome to our vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે. આજે જવાનું છે એડની શૂટ માટે ડીસા જવાનું છે. એક શું કહેવાય, નમકીનની ને એવી દુકાન છે, ત્યાં જવાનું છે. હા, તે આજે તો બધું પપ્પાને કામમાં ખેતરમાંથી પણ આવતો નહીં અને શું કહેવાય, મમ્મી મારે બંનેને અહીંયાથી જવાનું છે. પછી રિસ્કામાં જઈશું ને પછી ત્યાં ભાઈ આવશે વિડીયો શૂટ કરવા, કેમ કે તે લોકો તો કંઈ વિડીયો શૂટ કરીને આપે એટલે ભાઈને બોલાવે છે, તે ડાયરેક્ટ ભાઈ આવશે અને પછી વિડીયો શૂટ કરીએ. હવે તૈયાર થઈ જઈએ, ભૂત જેવા થઈને ફરીએ કોઈ ટાઈમ વગર. બસ પપ્પા ફોટો દેખાય. ગાઈસ, તો જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે શું કહેવાય, જે કહેવાતું હોય હવે જઈએ. અને આપણે શું કહેવાનું, કોઈ કહેવું નહીં, ચાલતું જવાનું હોય ને લેટ થશે એટલે હવે વિડીયો મમ્મી બોલશે, બધું ફટાફટ પેકિંગ કરીને જે લઈ જવાનું છે નીકળી જઈએ. બોલો. એ પાડી ઉઠી ઊભો થઈ જા, તું ઊભો થઈ જા. मैं कैसी लग रही हूँ?
तुम अच्छी लग रही हो।
अच्छी लग रही हूँ? अच्छी लग रही हूँ?
पीछे देखो मैं।
क्या है पीछे मम्मी, कैसे जाओ अब?
तुम भी खा जाओ, जाओ जाओ।
हाँ, कैसी लग रही हूँ मैं?
अच्छी लग रही है ना।
और हाँ, ओ यहाँ आके बताओ कैसे लग रही हो अभी? ओ कालू,
हमको अभी झाड़ू लगाना
हमको भी झाड़ू लगाना है।
नहीं।
गाइस, तो આપણે શું કહેવાય, હું હિન્દી બોલવા મારા છોકરો તારીફ કરે, मैं अच्छी लग रही हूँ, अच्छी लग रही हूँ, <laughs> મજા આવી છે. મોટું તારીફ કરે ના નાનો છોકરો તારીફ કરે સારું લાગે. कैसे लग रही हूँ मैं?
अच्छी लग रही हो, बच जाओ।
हाँ, मत जाओ।
आप जाओ भाई।
ना ना, मुझे तो जाना है।
चलो रे निकल।
नहीं, मुझे तो जाना है।
चलो चलो बच जाओ।
ना, मेरे को नहीं बैठना, मेरे को अभी जाना है। बाय बाय, तेरे लिए मैं चॉकलेट लाऊंगी, ओके?
मैं का
कौन सी चॉकलेट आने की?
मैं भी आऊंगा।
नहीं आने का, तेरे को नहीं आने का। तो गाइस, अभी हम जाए रहे हैं, भूखा पड़ पड़ कर गाइस, તો હવે જઈએ આપણે. ક્યાં જવાનું હતું? ડીસા જવાનું છે. દર્શન કરી લઈએ, ભગવાન કરશો. હા, મમ્મી તો હજી ભત્રીજાને ફોલ આવે રહી એટલે થોડી વાર થશે. અને વાત રહી તો આજે આપણે હે ને શું કહેવાય, આમ તો ટાઈમ નહીં મળતો મારે. અને હે ને આજે પેલા પૈસા આવ્યા હે ને કુંડ લેવાના, એનું કાઉન્ટિંગ કરીને આજે હિસાબ, એટલે જે એટલા આવ્યા એટલા કાઉન્ટિંગ કરીને અને શું કહેવાય, કાઉન્ટિંગ કરીને મગજમાં હેરી જાય એટલું બધું કોમ સવારમાં બધું ફિક્સ કોમ થઈ જાય. એટલે કાઉન્ટિંગ કરીને હવે પછી કેટલા થાય એ બધું આજે હું કુંડાનો ભાવ બીજો પૂછીને અને નક્કી કરીને આવી જાઉં. અને જો હશે તો લાવશું, નહીં હોય તો પછી ઓર્ડર આપીને આવ્યું. એટલે આ બે વસ્તુ કરી નાખી. અને બીજું રહ્યું એ મમ્મી ખબર નહીં ક્યાં ગઈ, પછી જો ફોહલા એમ લાગતો નહીં. અને કહું કેટલા મસ્ત પછી તો ગાઈસ, આજે કાઉન્ટિંગ કરી નાખીએ. ઓકે ગાઈસ, તો મમ્મી જ ના આવી પણ આ આવ્યો. મમ્મી શું ને ફોલ આવે અને તું ચમ આવ્યો ભાઈ?
मम्मी आती होगी।
और तू जब आया हमको पहला
हमारे आपके साथ दिशा।
ये तो खुल ही नहीं रहा, कहाँ से जाओगे?
ये खुल गया, खुलेगा।
खुल गया?
खुलेगा।
नहीं खुलेगा। अभी क्या करोगे, कहाँ से जाओगे डिसा? अभी लेट हो रहा है। તું અહીંયાથી જતો રહે, હું શું કર્યું? ના ચાલે. ઓ આવું થોડું હોય. જો તો એકલા જો પ્રમાણ નહીં આવું છું. ગાઈસ, આ જુગાડું માણસ આ કધું ના ગોઠે આપણે. અહીંયાથી અહીંયા તમારે ચોપાઈ બી આપી છે ને, ખબર નહીં કઈ રીતનું વાંચેલું.
वही निकली आई तुम्हारी मम्मी।
मेरी मम्मी आ गई।
आपकी मम्मी।
आ कालिया।
क्या माल है तेरा?
ये देखो, ये देखो, કોણ શેષ ખસી જાવ અકબર મને લાગશે.
अरे तो अरे अरे प्रदूषण हो गई, चला गया।
હાય. તો ગાઈસ, મમ્મી પણ આવી ગઈ ને કાળીઓ આવી ગયો. અમારે બધા હંગાત ને હંગાતો અમે તો ના ખાવા જતો હોય એમ પાછળ ને પાછળ બધે ચીડી ને ચીડી. ગાઈસ, હવે જઈએ. અહીંયાથી જવું પડશે ઠેઠ વાસણ સુધી ચાલતા અને ચાલતા જઈશું પછી ડીસા ભેગા. ગાઈસ, તો આપણને તો ટ્રેક્ટર મળી ગયું, મહાનું માસીનું બધાનું ભેગું કહેવાય. દેવ લઈ જવા જાય કોડું આગળ ને આગળ. અને મેં તો હે ટી શર્ટ નવું કરી ગયા. ટ્રેક્ટરમાં બેઠા ને તો આવું થાય. રોજ ઘરે તો ફીટ કરતા વખત તો કરા ને એમાં બગાડ નાખ્યું. બે સવી હતો. ગાઈસ, હવે જઈએ, ચલો.
ये हुआ ए ए बता।
ગાઈસ, તો આપણે આવી ગયા છે બગીચે. આમાં તો માણસો ઊંઝે છે. આ છે ડીસાનો બગીચો. હે છોકરું વળી ગયા. ગાઈસ, તો હજી તો ભાઈ તો આવ્યા નહીં ને આ બીજું કોઈ નહીં, સિવાય છોકરાઓને મજા પડી ગઈ. કેમ કે અહીંયા બગીચામાં, ડીસા બગીચામાં સાંઈબાબા મંદિર છે ને, ત્યાં આટલા બધા શું કહેવાય છોકરાને રમવાનો. એટલે બખાડો કરે કરે છે તો કોકની ગાડીનો નંબર બોલ બોલ કરે કે લઈ જવાય છે, નકર ઓઢી જાય રહી. તો ગાઈસ, આ છે બગીચો અને આ છે અમે પણ અમારું અલાઉડ નહીં રમવાનું, કેમ કે અમુક વર્ષના છોકરાઓ.
દાદી હવે ઉતારી દો.
હા, ભાઈ ભાઈ ઉતારે.
દાદી.
લાગશે આમાં ખસી જાય.
बहुत मजा आया था.
बहुत મજા આયા તમે યહાં. ગાઈસ, તો હે ને આપણે ફાટક બંધ થઈ ગઈ. ભાઈ તો ગયો મેકીને, એને મોડું થતું તો જતો રહ્યો, ફાટક બંધ થઈ ગઈ એટલે. અને આપણે દેખો ડીસાની ફાટક બંધે બંધ હંમેશા, તો ક્યાંય જેવું જ નહીં બસ. ગાઈસ, તો એ દિવસે વિડીયો બનાવ્યો હતો કે અમારી અડધી જિંદગી તો ફાટકમાં જ નીકળી જવાની, આવવા જવામાં જ. તો આજે ફાટક બંધ થઈ ગઈ અને અમે હવે જઈ રહ્યા છીએ જૂના ડીસા જવાનું હોય તો ફાટક બંધ થઈ ગમે તેમ. એટલે આ તો વાંધો નહીં, હેડ તો હજી રિક્ષા હવે ગોતવાની. એટલે અમારે તો સારું, અમે રિક્ષા બીજું ઊભી રહે તો રિક્ષા મળી જાય. ગાઈસ, તો હજુ તો હે ને ક્યાં જેવું જ નહીં. ભાઈ મેચીને જતો રહ્યો ને ફાટક તો ખુલી ગઈ અમને આવતા આવતા. અને તો કીધું મન તો નહીં, શું કરવાનું હવે? હે ને સાધને હટ નહીં મળે. ભાઈ તો ઉતારીને જતો રહ્યો. આમ તો જો હોય ફાટક બગે બંધ રહ્યું હોત ને ગાઈસ, તો આમ તો હે ને ફાટક બંધ રહ્યું હોત તો ગમે તે સાધન મળી જોત, પણ તરત ખુલી ગયું એટલે હવે સાધન મળવું કાઠું કામકાજ છે. આપણે જઈએ મંડી પાછળ આવે. હા, કર દે, હાથ કર દે, હાથ કર દે, હાથ કરી દે, હાથ. ઓકે, જુવાડી સા
દાદી, હલો ના ઉડી.
હનુમાન દાડો ઉડી. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે અને મમ્મીને હજી બધી પાછળ આવે રહ્યા છે. અને અહીંયા દેખો, સાંજ પડી ગઈ છે તો હેડતા થયા, હેડતા જવામાં તો દાડો નીકળી ગયો આપણો. વાંધો નહીં, કોમ પતી ગયું એટલે વેરી ગુડ, વેરી ગુડ. અને હવે જઈએ ઘર ભેગા થઈ જઈએ. મમ્મીને ખબર નહીં ક્યાં આવે, કેમ કે ભત્રીજો હે હંગાત, ભત્રીજો ચાલતો નહીં હોય, મમ્મી ચલાવશે. આપણે જઈએ ઘર ભેગા થઈ જઈએ. બૂટની દોરી ખુલી જઈએ એટલું વાપરવાનો ટાઈમ નહીં, કેમ કે હવે હેડી હેડીને થાચી રહ્યું. સોચ પડી ગઈ એટલે ઉતવાળા હેડી એમ બધું કર્યું તો સાંજ પડી ગઈ, રાત પડી ગઈ, જે કહેવાતું હોય. આપણે ઘર ભેગા થઈ જઈએ ને હાર બધા તાચી જઈએ છે આજુબાજુવાળા કે કોક આવે, કોક આવે નહીં એ આવે. હા, એટલે ચલો.